ઘણા દિવસો પહેલાથી આ કિસ્સો સામે આવ્યો હતો, તો મોટાભાગના લોકોએ એ વાત સાંભળીને ઘણી બધી ચર્ચાઓ કરી હશે. આપણે ત્યાં એક કહેવત છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. પણ હવે એ કહેવત કહેતા પહેલા આપણે એકવાર વિચાર તો જરૂરથી આવશે. કોઈ એક વ્યક્તિ ખરાબ કામ કરે એના પરથી બધા ખરાબ છે માનીએ એવું નથી, પણ એ વાતથી ચોક્કસથી એ વાત ધ્યાન રાખવી જોઈએ કે આવો વિચાર આવે કે હવે ન ધારેલા કામ પણ લોકો કરે છે. લાગણી બીજા પારકા માટે તો ઓછી થતી જાય જ છે, પણ હવે તો લોહીના સંબંધમાં પણ તિરાડ પડતા વાર નથી લાગતી. છતાં પણ એમ થાય કે માતા પિતા અને બાળકોનો સંબંધ એવો છે કે જેના પર ક્યારેય પણ આંચ નહીં આવે. અને સરસ મજાની એક પંક્તિ પણ આપણે નાનપણમાં સૌ કોઈએ ગાયેલી ને વાંચેલી કે સાંભળેલી છે કે નદીના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગમે તેવી પરિસ્થિતિ આવી જાય પણ માતાનો પ્રેમ ક્યારેય પણ ઓછો નથી થવાનો. પણ માતાને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે, જેના વિશે આજે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છાયા. સૂચના નામની મહિલાએ પોતાના સગા 4 વર્ષના દીકરાને મારી નાખ્યો એટલા સમાચાર કદાચ તમે સાંભળ્યા હશે, પણ એના વિશે પૂરતી વાત કરવી છે. એવું તો કયું કારણ છે કે જેના લીધે એક માતાએ, એક જનેતાએ પોતાના જ બાળકની હત્યા કરવી પડી? પહેલા એ જણાવી દઉં કે સૂચના છે કોણ? એજ્યુકેટેડ અને ટેક કંપનીના સીઈઓ છે. સૂચના શેઠના લિંક્ડઇન પ્રોફાઇલ પરની વિગતો પ્રમાણે કોલકાતામાં ગુજરાતીઓ દ્વારા સંચાલિત શૈક્ષણિક સંસ્થામાંથી સૂચના શેઠે અભ્યાસ કર્યો હતો અને ગુજરાતીઓની બહુમતીવાળા વિસ્તારમાં તેઓ રહે છે. દેશ વિદેશમાં અભ્યાસ કરનારા સૂચના સારી શૈક્ષણિક પૃષ્ઠભૂમિ ધરાવે છે. તેઓ એઆઈમાં એથિક્સ, આચરણ તથા ડેટા સાયન્સના નિષ્ણાંત પણ છે. તેઓ 12 વર્ષથી આ ક્ષેત્રમાં કાર્યરત છે. સ્ટાર્ટઅપ તથા ઇન્ડસ્ટ્રી રિસર્ચ લેબને મશીન લર્નિંગ માટે સલાહ આપતા હતા. તેમણે યુનિવર્સિટી ઓફ કોલકાતામાંથી પ્રથમ શ્રેણીમાં ઉત્તીર્ણ થઈને ફિઝિક્સમાં અનુસ્નાતક કર્યું હતું. આ સિવાય રામકૃષ્ણ સંસ્થામાંથી સંસ્કૃતમાં પણ અભ્યાસ કર્યો હતો. તેઓ Raman Research Institute for Mozilla Open Web, Harvard યુનિવર્સિટીના Berkman Klein Center of Internet અને સોસાયટીના ફેલો રહ્યા હતા. વર્ષ 2020માં પોતાની કંપની શરૂ કરી. તે પહેલાં ડેટા સાયન્ટિસ્ટ તથા એનાલિસ્ટિક તરીકે અલગ અલગ કંપનીઓમાં તેમણે કામ કર્યું છે. વર્ષ 2011થી સૂચના સોશિયલ નેટવર્કિંગ સાઇટ એક્સ પર હતા, પરંતુ જાન્યુઆરી 2021થી તેઓ નિષ્ક્રિય હતા. સૂચના ઇન્સ્ટાગ્રામ પર પણ હતા, જેમાં તેમણે ત્રણેક મહિના પહેલા તેમના દીકરાની માછલી ઘર પાસેની તસવીર મૂકી હતી, જેમાં તેમણે પામવું અને ગુમાવવું અને શું થશે જેવા હેશટેગ વાપર્યા હતા, જેના આધારે તેમની મનસ્થિતિ વિશે નિષ્કર્ષ કાઢવામાં આવી રહ્યા છે. સૂચના શેઠની કંપની માઇન્ડફુલ એઆઈની વેબસાઇટ ઉપર આપવામાં આવેલી વિગતો પ્રમાણે કંપની ડેટા સંચાલન, મશીન લર્નિંગ તથા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું સિસ્ટમ ઓડિટ, માનવ કેન્દ્રિત મશીન લર્નિંગ, ફીડબેક માટેની પ્રોસેસ મોનિટર કરવાના ક્ષેત્રમાં નિપુણતા ધરાવે છે. મળતી માહિતી મુજબ ગત શનિવારે બેંગલુરુ સ્થિત સ્ટાર્ટઅપ કંપની માઇન્ડફુલ એઆઈના સંસ્થાપક સીઈઓ સૂચના શેઠે ગોવા ખાતેના સર્વિસ ચેક ઇન કર્યું હતું. તેમણે ટ્રાવેલ એગ્રીગેટર એરબીએનબી મારફતે બુકિંગ કરાવ્યું હતું. સોમવારે સૂચનાએ સર્વિસ એપાર્ટમેન્ટના સ્ટાફને બેંગલુરુ જવા માટેની ટેક્સી બુક કરાવવા માટે કહ્યું. જો કે ગોવાથી બેંગલુરુ જવાનું મોંઘું પડે તેમ હોય માટે તેમણે ટેક્સીને બદલે પ્લેન મારફતે જવાનું સૂચન કર્યું હતું. આમ છતાં સૂચનાએ ટેક્સીનો આગ્રહ કરતા હોટલના સ્ટાફે જરૂરી વ્યવસ્થા કરી આપી. ઉતાવળે ચેકઆઉટ કરતી વખતે સૂચના સાથે તેમનું બાળક ન હતું. સ્ટાફે આ અંગે પૂછપરછ કરી તો તેમણે ગોળ ગોળ જવાબ આપી દીધા. બીજા દિવસે જ્યારે સવારે સ્ટાફે સૂચના દ્વારા ભાડે રાખવામાં આવેલા રૂમની સફાઈ હાથ ધરી ત્યારે તેમને હોટલના કેટલાક કપડા પર લોહી જેવા ડાઘ જોવા મળ્યા, લાલ કલરના. આથી તેમણે સતર્ક થઈ ગયા અને સ્ટાફે તરત જ ગોવાના ક્લિંગોટ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પરેશ નાયકના જાણ કરી કે પ્રારંભિક તપાસમાં કપડા પરના લાલ ડાઘ લોહીના હોવાની ખબર પડી છે. ઇન્સ્પેક્ટર નાયકે હોટલના સ્ટાફને સૂચના આપી હતી કે તેઓ ફોન ઉપર સૂચનાનો સંપર્ક કરે અને તેમને બાળક વિશે પૂછે. જો સૂચનાએ તેમનો કોલ લીધો ન હતો, સૂચનાનું બાળક મિત્રના ઘરે હોવાનું તે રટણ કરતી રહી. સૂચનાના સામાનમાં રહેલી બેગની સાઇઝને ધ્યાનમાં લઈને ઇન્સ્પેક્ટરે નાયકને શંકા ગઈ કે આવડું મોટું બેગ શા માટે? બેંગલુરુ જવા માટે ટેક્સીની વ્યવસ્થા સ્ટાફે જરૂર કરી આપી. આથી ઇન્સ્પેક્ટર નાયકે તેમને પાસેથી ટેક્સી ચાલકનો નંબર મેળવી અને તેમના થકી સૂચનાનો સંપર્ક કર્યો. વાતચીતમાં તેમણે બાળક વિશે પૂછ્યું હતું. સૂચના શેઠે કોલ ઉપર ગોવા પોલીસને જણાવ્યું કે તેમનો દીકરો છે તે મડગાંવમાં એક મિત્રને ત્યાં છે અને થોડા દિવસ ત્યાં જ રહેશે. પોલીસે સાથે જ આગ્રહ કરતા સૂચનાએ મડગાંવની વ્યક્તિના નામને સરનામા આપ્યા. ઇન્સ્પેક્ટર નાયકે ગોવાના ફટોરડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરનો સંપર્ક કર્યો અને સૂચના શેઠે આપેલા નામ સરનામાની જાતજાત માટે તપાસ કરી. ફટોરડા પોલીસ તરત જ હરકતમાં આવી ગઈ અને જાત તપાસ કરતા નામ સરનામું ખોટા હોવાનું કલિંગોટ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પરેશ નાયકને જણાવાયું. ત્યારે એવું લાગ્યું કે દાળમાં કંઈક કાળું છે. એ માટે ઇન્સ્પેક્ટરે નાયકના અનુભવી મગજે પામી લીધું હતું. ઇન્સ્પેક્ટર નાયકે 39 વર્ષીય સૂચનાની ટેક્સી ચલાવી રહેલા ડ્રાઈવરને ફોન કર્યો અને ત્યાં ક્યાં પહોંચ્યા છે એમના વિશે માહિતી મેળવી. સાથે સૂચનાને ગંધ ન આવી જાય એ માટે કોંકણી ભાષા વાપરવામાં આવી. ગાડી નજીક પોલીસ સ્ટેશને લઈ જવાની સૂચના આપી. સૂચના શેઠ અને ટેક્સી ચાલક ગોવાની હદ બહાર નીકળી ગયા હતા એટલે ઇન્સ્પેક્ટર નાયકે ઉત્તર ગોવાના પોલીસ સુપરિન્ટેન્ડન્ટ નિધિન વાસણને સમગ્ર ઘટના વિશે વાત કરી.
होटल के स्टाफ से एक टैक्सी अरेंज करने के लिए रिक्वेस्ट किया। उनको जाना था बैंगलोर। तो टैक्सी होटल के स्टाफ ने ये पूछा कि बैंगलोर के लिए गोवा से फ्लाइट चीप रहेगा और टैक्सी ज़्यादा महंगा पड़ेगा। बट वो लेडी इंसिस्ट किया कि उनको टैक्सी चाहिए। इमीडिएटली चेकआउट किया, अपने लगेज टैक्सी में रखा। टैक्सी होटल के स्टाफ ने अरेंज करके दिया था।
जब ये चेकआउट होने के बाद अर्ली मॉर्निंग में होटल के स्टाफ रूम के सफाई के लिए गया तो वहाँ पे रेड कलर्ड स्टेन्स मिला, जो उनको लगा ये ब्लड है। इमीडिएटली होटल के लोगों ने पुलिस स्टेशन कलंगूट को इन्फॉर्म किया। जैसे ही पुलिस स्टेशन कलंगूट में इंफॉर्मेशन आया, परेश पीआई अपने टीम के साथ वहाँ पे पहुँचा होटल में और प्राइमा फेसी ब्लड स्टेन्स लगा तो इमीडिएटली लेडी से कांटेक्ट करने की कोशिश की। जो ड्राइवर लेडी को लेके जा रहे थे उनके मोबाइल नंबर होटल से मिला। ड्राइवर से बात की, ड्राइवर के फ़ोन के थ्रू वो लेडी से भी बात की, तो उनसे पूछा कि आपके बच्चे कहाँ हैं? तो वो लेडी ने ये बोला कि वो जो बच्चा है वो उन्होंने माडगांव में किसी फ्रेंड के घर पे थोड़ा दिन रहने के लिए छोड़ा है। परेश ने इंसिस्ट किया कि वो एड्रेस उनको बता दिया जाए, तो लेडी ने एक एड्रेस भी दिया। परेश ने इमीडिएटली फतोड़ा पुलिस स्टेशन के पीआई को कांटेक्ट किया और बोला एक बार जाके चेक करने के लिए। इमीडिएटली फतोड़ा पीआई वहाँ पे चेक किया तो एड्रेस फेक निकला। Showing presence of mind, Paresh ने without the knowledge of the lady driver से बात किया और ड्राइवर से ये इंफॉर्मेशन पास किया कि immediately the taxi has to be taken to the nearest police station. तो हमें पता भी चला कि ये चित्रदुर्ग डिस्ट्रिक्ट में आई मंगला पुलिस स्टेशन के जुरिस्डिक्शन में थे। कंसर्न एसपी से भी मैंने बात की और पीआईस के बीच में भी बातचीत हुआ। ड्राइवर ने गाड़ी उस पुलिस स्टेशन में लेके गया, आई मंगला police station, Chitradurga district. आई मंगला पुलिस स्टेशन के स्टाफ से हमने रिक्वेस्ट किया कि एक बार तलाशी ले लो। जब इनके लगेज ओपन करके देखा तो उसमें बच्चे का डेड बॉडी मिला। जिस तरीके से डेड बॉडी मिला उससे एक कॉग्निजेबल ऑफेंस बनता है। तो इमीडिएटली कलंगूट पुलिस स्टेशन ने होटल के सुपरवाइजर के कंप्लेंट में मर्डर का एफआईआर रजिस्टर किया, 302, 201 and section 8 of Goa Children's Act. Immediately Paresh के टीम इधर से चित्रदुर्गा डिस्ट्रिक्ट पहुंचा आईमंगला पुलिस स्टेशन में। तो वहां से वो लेडी को हमने डिटेन किया, वहाँ पे अरेस्ट किया, वहाँ पे कोर्ट में पेश किया और ट्रांसिट रिमांड लेके अभी गोवा में जज के पास प्रोड्यूस।
નિધિને ચિત્રદુર્ગ જિલ્લાના એસપી સાથે વાત કરી અને સહકારની માંગણી કરી. ડ્રાઈવરે સિફતપૂર્વક ગાડીને કર્ણાટકના ચિત્રદુર્ગ જિલ્લાના આયમંગલા પોલીસ સ્ટેશને લઈ લીધી. ઇન્સ્પેક્ટર નાયકે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટરને વિનંતી કરી કે સૂચનાને અટકાવવામાં આવે અને તેમના સામાનની ચકાસણી કરવામાં આવે. આયમંગલા પોલીસ સ્ટેશનના ફરજ પર રહેલા અધિકારીઓએ જરૂરી કાયદાકીય વિધિ કરી. સામાનની ચકાસણી કરતા તેઓ ચોંકી ઉઠ્યા. બેગમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો. આમ બે રાજ્યોની પોલીસની સક્રિયતાને કારણે સૂચના આગળનું પગલું ભરે તે પહેલા જ તે ઝડપાઈ ગઈ. ગોવા પોલીસે સૂચનાને સ્થાનિક અદાલતમાં રજૂ કર્યા હતા અને ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર તેમને ગોવા લાવવામાં આવ્યા. સૂચનાની લિંક્ડઇન પોસ્ટ પ્રમાણે તેમનું નામ 100 બ્રિલિયન્ટ વિમેન ઇન એથિક્સ લિસ્ટમાં પણ સામેલ હતું. યાદી બહાર પાડનારી સંસ્થાની વેબસાઇટ ઉપર તપાસ કરતા સૂચનાની પોસ્ટમાં દેખાતી અન્ય મહિલાઓના નામ હતા, પરંતુ તેમાં તેમનું નામ ન હતું. સૂચનાએ કોલકાતામાં ગુજરાતીઓ દ્વારા સંચાલિત ભવાનીપુર એજ્યુકેશન સોસાયટીમાંથી ફિઝિક્સમાં સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો હતો અને પ્રથમ વર્ગ સાથે ઉત્તીર્ણ પણ થઈ હતી. વિસ્તારમાં તેઓ સોલ્ટ લેક રહેતા, જ્યાં ગુજરાતીઓની સારી એવી સંખ્યા છે. જોકે ત્યાં રહેતા સ્થાનિકો તેમના વિશે કોઈ નક્કર માહિતી ન હતી. સૂચના અને પતિ વચ્ચે કંઈક એવો અણબનાવ હતો કે જેના કારણે બાળકનું મોત થયું તેવી પણ વાત સામે આવી છે, તેવી પણ ચર્ચા છે. પોલીસને મળેલી પ્રાથમિક માહિતી પ્રમાણે સૂચના શેઠ અને તેમના પતિ વેંકટરમણ મૂળ કેરળના છે. બંને વચ્ચે છૂટાછેડાનો કેસ ચાલી રહ્યો હતો. તે જે તે અંતિમ તબક્કામાં પહોંચ્યો હતો. અદાલતે દર રવિવારે એક વખત વેંકટ તેમના બાળકને મળી શકે તે પ્રકારનો આદેશ પણ આપ્યો હતો અને કથિત રીતે સૂચના તેનાથી નારાજ હતી. પોસ્ટમોર્ટમ કરનારા ડોક્ટરે જણાવ્યું અને તે જણાવે છે કે બાળકની હત્યા કરવામાં હાથનો નહીં પરંતુ ઓશિકાનો કે અન્ય કોઈ કપડાનો ઉપયોગ થયો હતો. બાળકના મૃત્યુને 36 કલાક જેટલો સમય થઈ ગયો હતો. બાળકના મૃત્યુના સમાચાર સાંભળીને વેંકટરમણ ઇન્ડોનેશિયાથી ભારત ધસી આવ્યા અને કાયદેસરની કાર્યવાહી કરી બાળકના મૃતદેહનો કબજો લીધો. બુધવારે બાળકના મૃતદેહને ચિત્રદુર્ગથી બેંગલુરુમાં વેંકટરમણના એપાર્ટમેન્ટ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાંથી અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવશે. ગોવાની અદાલતે સૂચનાને 6 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપી છે, જ્યાં તેમની પૂછપરછના આધારે નવી વિગતો બહાર આવશે. ગોવાની પોલીસે આઈપીસી કલમ 302 તથા ગોવા બાળ સંરક્ષણ ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. જો સૂચના દોષિત ઠરશે તો આગામી વર્ષો તેમના માટે પડકારજનક બની રહેશે. સૂચના શેઠ ઉપર ગોવામાં તેમના 4 વર્ષના દીકરાની હત્યા કરી તેને બેગમાં ભરી ટેક્સી મારફતે બેંગલુરુ લઈ જવાનો આરોપ છે. 3 લોકોની સતર્કતા અને 2 રાજ્યોની પોલીસની સક્રિયતાને કારણે સૂચના બાળકના મૃતદેહ સાથે રંગે હાથ ઝડપાઈ ગઈ. તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તથા ડેટા સાયન્સના ક્ષેત્રમાં સક્રિય હતા અને બેંગલુરુમાં સ્ટાર્ટઅપ કંપની સ્થાપી હતા. તેઓ આ ક્ષેત્રના ટોચના લોકો સાથે જોડાયેલા હતા. બુધવારે મૃત બાળકની અંતિમ ક્રિયાની તજવીજ હાથ ધરાઈ હતી. ગોવાની અદાલતે સૂચનાને 6 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે.
સાથે જ બીજી પણ અનેક વાતો સામે આવી છે કે ગોવાના એપાર્ટમેન્ટમાં પોતાના 4 વર્ષના પુત્ર ચિન્મયની હત્યા કરનારી માં સૂચના શેઠના નવા નવા ખુલાસો સામે આવી રહ્યા છે. સૂચનાએ પોલીસને કહ્યું છે કે ચિન્મયની ડેડ બોડી ઘરે લઈ જવા માંગતી હતી. જોકે તેમણે એવું પણ કહ્યું છે કે તેણે લાશને નિકાલનો કોઈ પ્લાન નહોતો કર્યો. સૂચના ગોવાના એપાર્ટમેન્ટમાં આવ્યા બાદ બધો સમય રૂમમાં પુરાઈ રહી હતી. પોલીસે કહ્યું કે અમે તેને એક આયોજિત હત્યા કહીએ છીએ, કારણ કે ગયા શનિવારે જે રીતે તેમના પુત્ર સાથે ગોવામાં ઉતરી હતી, પોતાને રૂમમાં બંધ કરી દીધી હતી અને તેના પુત્રના મૃતદેહને બેગમાં પેક કરી અને પુત્રના મૃતદેહને છુપાવવા માટે બેંગલુરુ જવા માટે એક ટેક્સી ભાડે કરી લીધી હતી. સૂચના સોમવારે એપાર્ટમેન્ટ છોડીને 10 કલાકમાં ટેક્સી દ્વારા બેંગલુરુ પહોંચી ગઈ હતી અને તેણીના પુત્રના મૃતદેહનો નિકાલ કરવાની યોજના કેવી રીતે બનાવી હતી તે અંગે પોલીસે કહ્યું કે સૂચના લાશના નિકાલનો કોઈ પ્લાન બનાવ્યો ન હતો અને તેમણે એવું કહ્યું કે હું મારા પુત્રને મારા નિવાસ સ્થાને લઈ જવા માંગતી હતી. પોલીસને આશંકા છે કે તેનો પ્લાન ખોફનાક પણ હોઈ શકે છે. ડેડ બોડી તે ઘરમાં છુપાવી રાખવા માંગતી હતી, પછી કોઈક સમયે તેનો નિકાલ કરવા માંગતી હતી. સૂચના શેઠે તેના પતિ વેંકટરમણ સાથે છૂટાછેડાનો કેસ ચાલતો હતો અને વેંકટરમણ ઇન્ડોનેશિયામાં હતો અને રવિવારે તે 4 વર્ષના પુત્ર ચિન્મયને મળવા માટે આવવાનો હતો. પણ એવું સામે આવ્યું કે સૂચના શેઠ જ્યારે ગોવાથી મર્ડર કરીને ચિન્મયની ડેડ બોડીને કારમાં લઈ બેંગલુરુ તરફ જઈ રહી હતી ત્યારે રસ્તામાં કાર 4 કલાક ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. હોટલનો સ્ટાફ જ્યારે સફાઈ માટે આવ્યો ત્યારે રૂમમાં લોહીના ડાઘ જોઈને હોટલ મેનેજમેન્ટને જાણ કરાઈ અને પછી ગોવા પોલીસને બોલાવાઈ હતી. સીસીટીવી ચેક કરતા પોલીસને મહિલા તેના પુત્ર સાથે હોટલમાં જોવા મળી હતી, પરંતુ 8 જાન્યુઆરીએ તે બહાર નીકળી ત્યારે તે એકલી હતી ને એના હાથમાં બેગ હતી. આ વાતને લીધે જ પોલીસને શક ગયો. ખબર નહીં કે કેટલા કિસ્સાઓ આવા અવારનવાર સામે આવતા રહેશે, જેમાં મા બાપના ઝઘડાને કારણે બાળક પીસાતું રહેશે. હવે તો બે વ્યક્તિના સંબંધ બગડવાને કારણે ત્રીજા વ્યક્તિનો જીવ લેવાઈ રહ્યો છે. ક્યારેક માતા પિતાને ભળતું ના હોય, પરિણામે ઝઘડાઓ થતા હોય અને ઝઘડાઓ બાળકો જોતા હોય છે, ત્યારે શું એ બાળકો પર સારી છાપ પડવાની છે? એ માતા પિતા શું શીખવાડી શકવાના છે પોતાના બાળકોને, જેમણે ખુદે જ એકબીજાને પ્રેમ નથી કર્યો, જે માત્ર એક છત નીચે રહીને પતિ પત્ની સમાજની દ્રષ્ટિએ છે એ સાબિત કરતા રહે છે અમે પતિ પત્ની છીએ. ભલે આપણે ગમે તેટલું કહીએ, પણ હજુ પણ બીજી બાજુ નજર કરીએ તો દીકરો દીકરી એક સમાન નથી. ક્યારેય પણ તમને એવા સમાચાર સાંભળવા નહીં મળે કે માતા પિતાએ પોતાના દીકરાને ત્યજી દીધો. સમાચાર હંમેશા એવા જ હોય છે કે બાળકીને ત્યજી દેવામાં આવી. દીકરીઓનો જ હંમેશા શા માટે ભોગ લેવાતો રહે છે? કંઈ પણ કામ કરવું હોય, સાચું હોય, સારું હોય તો પણ દીકરીઓએ વિચારવું પડે છે કે સમાજ શું વિચારશે. હજુ થોડા દિવસો પહેલાનો કિસ્સો સામે આવ્યો હતો કે દીકરીઓ શાળાએ ભણવા માટે જઈ રહી હતી, અપડાઉન કરતી હતી, ત્યારે ડ્રાઈવર દ્વારા સામૂહિક રીતે તેમનો દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને બધી દીકરીઓ જે પ્રાઇવેટ વાહનમાં બેઠી હતી ત્યાંથી કૂદી પડી અને પોતાનો જીવ બચાવ્યો. આમ કહીએ તો તેમનો જીવ ખતરામાં પણ હતો, કેમ કે જો પાછળ કોઈ વાહન આવતું હોત તો બધી દીકરીઓનો જીવ જોખમમાં ગણાત. ક્યારેક 3 વર્ષની ફૂલ જેવી દીકરી સમાજની વચ્ચે પીખાઈ જાય છે, તો ક્યારેક 70 વર્ષની વૃદ્ધા જ્યારે કોઈ સાચું કામ કરે છે અને દુનિયા એમને સર્ટિફિકેટ આપવા માટે, જજ કરવા માટે ક્યારેય પણ ભૂલથી પણ કોઈ જો છોકરા સાથે આવતા જતા જોઈ જાય તો વાતો કરવા માટે ઊભી રહી જાય છે. ત્યારે એ સમાજ કે જે નાનું ફૂલ વિખાતું હોય ત્યારે ન્યાય માંગવા માટે કેમ નથી ઊભો રહેતો? તમે લગ્ન કરો છો, પછી માતૃત્વ ધારણ કરો છો, પણ જ્યારે એમાં દીકરાની બદલે દીકરી જન્મે છે ત્યારે કેટલાના ચહેરા પર ખુશી હોય છે? ખુશી તો ઠીક, પણ ઘણા લોકો તો એવા પણ છે કે જે હજુ બાળકને જન્મ આપીને રસ્તામાં જ રઝળતું કે રખડતું મૂકી દે છે, કચરાના ઢગલામાં મૂકી દે છે. બસ આવું જ એક બાળક સુરતના મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રખડતા કૂતરાએ ત્યજી દીધેલ બાળકીને ફાડી ખાધી. મૃત હાલતમાં મળી આવતા એ બાળકી પોલીસે તપાસ શરૂ કરી. સુરતના મહુવામાં બુધવારે એક નવજાત બાળકીને રખડતા કૂતરાઓ દ્વારા મારી નાખવાની ઘટના આવતા શહેરમાં અરેરાટી ફેલાઈ ગઈ. મહુવા પોલીસે એવું જણાવ્યું કે બાળકીનો મૃતદેહ ઉમરા ગામની સીમમાં સ્થાનિક રહીશ સંજય પટેલને જોવા મળ્યો. તે બાજુના ગામમાં સુમુલ ડેરીના કનેક્શન સેન્ટરમાં દૂધ પહોંચાડવા માટે જઈ રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે કેટલાક રખડતા કૂતરાઓ કંઈક ખાઈ રહ્યા છે. આ સ્થળ ઉપરથી દુર્ગંધ ફેલાઈ રહી હતી. જ્યારે પટેલે કૂતરાઓને વિખેરી નાખ્યા ત્યારે તેમને એક નાની બાળકીનો શિશુનો મૃતદેહ જોવા મળ્યો, જેના પગલે પટેલે ઉમરા ગામના સરપંચ અજય પટેલને જાણ કરી. બાદમાં મહુવા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે મહુવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપી હતી. અધિકારીએ જણાવ્યું હતું કે શિશુનું મૃત્યુ છે તે શરીરના જુદા જુદા ભાગો પર કૂતરાને કરડવાથી થયું છે. તેણીના અંગો અને પગ ફાટી ગયા હતા. શું વાક એ બાળકીનો કે જેણે જન્મ લેતા જ મોતને ભેટવું પડ્યું? ગમે તે કહો, પરંતુ વાત સૂચનાની હોય કે પછી બાળકને ત્યજી દીધેલ બાળકીની માતાની, લોકોમાં લાગણી ક્યાંક ઓછી થતી જાય છે. માણસ નિર્લજ્જ, નિર્મમ અને લાગણીહીન થતો જાય છે. અને હજુ તો એવું કહેવાયું છે કે કળિયુગ છે તે પાપા પગલી ભરે છે. જ્યારે તે દોડશે ત્યારે ભૂખ મિટાવવા માટે માણસ જ કદાચ માણસને ખાતો થઈ જશે. કદાચ એનું જ આ રૂપ કે દેખાડો કહી શકાય કે માણસમાં માણસ માટેનો ભાવ દિવસે ને દિવસે ઘટતો જાય છે અને સ્વાર્થ છે તે વધતો જાય છે. ત્યારે બસ હાલ માટે આટલું જ. વધુ વાત સાથે મળતા રહીશું વાત વિગતવારમાં BS9 TV news પર. નમસ્કાર.